DNTV, a leading local news channel of Vadodara.
ગીરસોમનાથ જીલ્લાભાજપ પ્રમુખના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી છે, જેમાં ડોક્ટર સંજય પરમાર ગીરસોમનાથ જિલ્લા ભાજપનું સોપાન સંભાળશે. ગીરસોમનાથ જિલ્લા ભાજપના પ્રમુખના નામની અટકળોનો અંત આવ્યો છે. વેરાવળ જૂનાગઢ હાઈવે પર આવેલ અટલ હોલ ખાતે ભાજપની મહત્વની મીટિંગ યોજાઈ હતી, જેમાં રાજકોટના પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયા જિલ્લા ભાજપ પ્રમુખનું મેન્ડેટ લઈને આવ્યા હતા અને તેમના દ્વારા જ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે વ્યવસાય એવા ડોક્ટર સંજય પરમારના નામની સત્તાવાર જાહેરાત કરવામાં આવી હતી. ડોક્ટર સંજય પરમાર કે જેઓ વર્ષોથી ભાજપ સાથે સનિષ્ઠ રીતે સંકળાયેલા છે, વેરાવળ શહેર ભાજપ મહામંત્રી તરીકે પણ રહી ચૂક્યા છે અને અનેક સામાજિક સંસ્થાઓ સાથે પણ જોડાયેલા હોય ત્યારે તેમની પસંદગી ગીરસોમનાથ જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે કરવામાં આવી છે. આ મિટિંગમાં પૂર્વ સાંસદ મોહનભાઈ કુંડારિયા, ગુજરાત પ્રદેશ ભાજપ મંત્રી ઝવેરભાઈ ઠકરાર, પૂર્વ જિલ્લા ભાજપ પ્રમુખ મહેન્દ્ર પીઠિયા, માનસી પરમાર સહિત જિલ્લાભરમાંથી અગ્રણીઓની હાજરી જોવા મળી હતી.
એનો પ્રત્યુત્તર આપે.
ભારત માતા કી વંદે.
વંદે વંદે. બોલો ભારત માતા કી, ભારત માતા કી.
પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના માધ્યમથી આખા ગુજરાતની અંદર જિલ્લાના નવા પ્રમુખોની વરણી અને સંરચનાની કામગીરી આજે અને આવતીકાલે પૂર્ણ કરવાની છે. એમાં પ્રદેશના પ્રતિનિધિ તરીકે મને આજ ગીર સોમનાથની જવાબદારી આપવામાં આવી હતી. પ્રદેશનું પાર્લામેન્ટરી બોર્ડે જે નામ નક્કી કરેલું હતું એ મને બંધ કવરમાં આપવામાં આવેલું હતું. એ કવર લઈને આજે અમે અહીં આવીને અમારી જિલ્લાની સંકલન સમિતિ જે હોય છે એમાં એની રૂબરૂમાં કવર ખોલીને જે કઈ નામ આવ્યું એની જાહેરાત કરવામાં આવી છે. અને અમારા પૂર્વ પ્રમુખ ભાઈ શ્રી મહેન્દ્રભાઈ પીઠિયાના માધ્યમથી આ જિલ્લામાં શ્રેષ્ઠ કામગીરી કરવામાં આવેલી હતી. તો પાર્ટીના નિયમોને આધીન કે નવા કાર્યકર્તાઓને તક મળે, નવા કાર્યકર્તા પણ કામ કરતા હતા અને જૂના કાર્યકર્તા એને સહકાર આપે, એને ધ્યાનમાં રાખી ડોક્ટર સંજયભાઈ પરમારના નામની વરણી કરવામાં આવેલ છે. એ વરણીને અમારા હાલના પ્રમુખ મહેન્દ્રભાઈ પીઠિયાએ દરખાસ્ત કરી છે. અમારા બધા મહામંત્રીઓને ટેકો જાહેર કર્યો છે અને આવેલા તમામ તાલુકા કક્ષાના કાર્યકર્તાઓ આ નામને સહજથી વધાવી લીધું છે. તો ભારતીય જનતા પાર્ટી નિર્ણય કરેલો સૌ કાર્યકર્તાએ સહજ સ્વીકાર્યો છે. Thank you.